તમને બધાને શું લાગે, આજ સવારે હું કેટલા વાગે જાગ્યો છું?
ફાઇનલી મિત્રો, હોન્ડાના શોરૂમે જે કામ હતું ને પતાવી દીધું.
નહીં, કોલેજની, સોરી, હોલ ટિકિટ કઢાવવા માટે.
અને નારિયેળને ઉતારી દીધા છે ઘરે.
બારનું જ ભાવ ફૂડ જ કહેવાય ને ટૂંકમાં, યાદ જાતનું આમ જો તો.
એક વાત કહું?
તો ફાઇનલી મિત્રો, એને આપણે કાવ્યબેનને દેવા જેવું ગિફ્ટ પેક તૈયાર કરી દીધું છે. જાઓ હવે તમે નીકળો, તમારું કાંઈ કામ નથી, જાઓ.
એટલે તું કે મારે જવાનું.
કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં હશો ને મજામાં જ રહેવાના. અને તમને બધાને શું લાગે, આજ સવારે હું કેટલા વાગે જાગ્યો છું? કોમેન્ટમાં જરા જણાવજો. આજ સવારે છે ને હું કહું કે ન કહું, પાંચ વાગે જાગ્યો હતો મિત્રો, કારણ કે છે ને કાલ રાતે અમે બગદાણાથી કેટલા સાડા દસ સમથિંગ આવ્યા હતા. આ સાડા દસે પહોંચી ગયો હતો ઘરે. ને છે ને કાલ આખો દિવસ ટ્રાવેલ ને કામ કામ બધું વધી ગયું હતું ને છે ને આખું બોડી પેન થાય છે એટલે દુખે છે ટૂંકમાં. ને છે ને ઊંઘ પૂરી થઈ નથી. અને આજે સવારે મેં વિડીયો એડિટ કર્યો હતો પાંચ વાગે. પાંચ વાગે આનો વિડીયો એડિટ કરું છું તો પછી અપલોડ પણ કરી દીધો હતો. ને અત્યારે તો જો હું જસ્ટ જાગ્યો છું. આજે છે ને મને ભાઈ બપોરે બ્લોગ ચાલુ કર્યો છે. હું પાછો છે ને ઘડી ખુઈ ગયો હતો, બપોરે બ્લોગ ચાલુ કર્યો છે. ને અત્યારે તો ભાઈ જો મસ્ત મજાની આપણે ચા પીવી છે, તો હાલો આપણે પહેલાં ચા પી લઈએ. તો ફાઇનલી મિત્રો, આપણે ચા તો આવી ગઈ છે ને, હાલો પી લઈએ આપણે મસ્તીની ચા. ફાઇનલી મિત્રો, ચા તો પી લીધી છે ને, છે ને મારે થોડુંક ગામમાં કામ છે, પણ એની પહેલાં છે ને મારે નાહવું પડશે, કારણ કે હું હવાનો નાહ્યો નથી. ને બાકી તો જો નાહ્યા વગર હું છે ને બહાર ભાઈ કે ક્યારેક જ નીકળું, કારણ કે કામ હોય તો નાહવું પડે અને કામ ન હોય તો ન નાવ તો હાલે એમ ટૂંકમાં. અત્યારે તો કામ છે એટલા માટે મારે નાહવું જ પડશે. તો હાલો હું ડાયરેક્ટલી પહેલાં નાહી ધોઈને ફ્રેશ થઈ જાઉં. તો ફાઇનલી મિત્રો, નાહી ધોઈને થઈ ગયો છું તૈયાર. અને અત્યારે છે ને મારે જવાનું થશે ગામમાં ને હોન્ડાના શોરૂમે જવાનું થાય, કારણ કે છે ને એનાથી ફોન આવ્યો છે ને થોડુંક કામ છે ને એ આપણે પતાવતા આવી. તો ચાલો જઈએ સીધા આપણે શોરૂમે.
ફાઇનલી મિત્રો, હોન્ડાના શોરૂમે જે કામ હતું ને પતાવી દીધું છે ને હવે હું જાઉં છું હજી એક ગામમાં કામ છે ને એ પતાવવા માટે.
અત્યારે છે ને મિત્રો, હું ડાયરેક્ટ લઈ ગયો છું બ્રિજેશના લઈને, અને છે ને હોલ ટિકિટ એને પણ કઢાવવાની છે અને મારે છે ને એનાથી રિઝલ્ટ લેવાનું છે ને રિઝલ્ટની બહાર અત્યારે ખુલી ગઈ છે કે અગિયાર વાગ્યાનો ટાઈમ છે, તોય છતાં કોલેજે આટો મારીએ ને આની હારે હોલ ટિકિટ કઢાવતા આવીને આનો પણ સિક્કો મરાવતા આવી. તો ચાલો ડાયરેક્ટલી આપણે જઈએ કોલેજે, નહીં કોલેજની સોરી હોલ ટિકિટ કઢાવવા માટે. ફાઇનલી મેં તો હોલ ટિકિટ તો કઢાવી લીધી છે ને હવે છે ને ભાઈ જાય છે લાઇટ બિલ ભરવા. એટલે હાલને પછી કોલેજે જ આવું છે.
ફાઇનલી મિત્રો છે ને હોલ ટિકિટમાં સિક્કો મરાઈ દીધો છે ને મારું કામ હજી કાંઈ થયું નથી. પરીક્ષા પૂરી થાય ને પછી આવશે રિઝલ્ટ. ક્યાં તારું કામ થઈ ગયું, મારું નથી થયું. તો હાલો ભાગ્ય પાછા ગામમાં. બ્રિજેશભાઈ કરાવે છે નાસ્તો આપણને, સવાર સવારનો નહીં પણ બપોર બપોરનો. તો મિત્રો છે ને નાસ્તો કરવાનો પ્લાન કેન્સલ થયો હતો ને છે ને બપોરના અમે આર્યનભાઈને સ્કૂલે લેવા ગયા હતા. હવે હું છે ને બ્રિજેશના ઘરે ઉતારવા જાઉં છું ને તો બ્રિજેશ કે છે ને આર્યનના સ્કૂલે લઈ લેતા જાય ને, તો આ બે ભાઈઓને હું ઉતારવા જાઉં છું સીધો ઘરે. ફાઇનલી મિત્રો બ્રિજેશને આર્યનને ઉતારી દીધા છે ઘરે. કેવો રહ્યો સ્કૂલનો દિવસ? આળા કાંઈ જ છે, શનિવાર છે ને તોય નવ વાગે ગયો તો ને ક્યાં આજે હે. તો હાલો મેળા, હું ભાગું ઘરે.
જય માતાજી.
પછી સાંજે કંઈક આપણે જઈએ બહાર ફરવા.
જય માતાજી.
જય માતાજી, બાય બાય.
બાય.
આર્યને છે ને એના ઘરે ઉતારીને આવી ગયો સીધો છું મારા ઘરે. અને છે ને કાયો બેન આજ રીતે પાછા પીઝા જ બનાવ્યો છે. તમે આવું જ ભાવે બહારનું બહારનું જ ભાવે?
હા, બહારનું ક્યાં છે, ઘરનું જ છે.
હા તો ભાઈ ઘરે એટલે એ ફૂડ જ કહેવાય ને ટૂંકમાં, એ જ જાતનું. આમ જો તો માં ચીઝ તો જો હા ઓછું નાખ્યું છે મારામાં, એનામાં લાડ બધું નાખ્યું છે. હા
ચીઝ હતું જ જરીક એવું.
એ શું કરે રહેવા દે ને. કેબલ પ્રોટેક્ટર હજી કાલે જ લાવ્યો છું. કેવી છે આ? અલગ જાતની નીકળી હો યાર. આ કેબલ પ્રોટેક્ટર છે ને અલગ જાતની નીકળી.
એક વાત કહું, તે અડધી આટલી એવી મૂકી દીધી હતી ને કાપીને, એ મેં લઈ લીધી.
હમ હમ સવારે તું પૂછતી હતી ને મને આ લવ લવ, મને સવાર સવારમાં ઊંઘમાં હતો ને ત્યારે પૂછતી હતી આ લવ કે નહીં એમ.
હા હા
હે આ પીઝા
હા, તારા.
મારા ખાઈ દો, તને જ ખાવા તે ખાધા હે ને?
હા, ખાઈ જા. નહીં. હમ.
હાલો તો હું પીઝા દાબડી લઉં.
A few moments later.
તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને સાંજના વાગ્યા છે સાડા છ અને હું આવ્યો છું બ્રિજેશના ઘરે અને આર્યનભાઈ આવી ગયા છે ને બ્રિજેશભાઈ છે ને નીચે છે, એ કામ કરે છે થોડું. અને છે ને હું કાકાબેન હાટું હું ને બ્રિજેશ ગામમાં જતા હતા ને તો આમ જો સેલ કાંઈક લાગ્યો હતો ને એમાંથી જ અમે ઉડી લાવ્યા છીએ અને એચ એન એમ કંપનીની ઉડી આવી ગઈ છે. આમ જો ને આ છે ને કાવ્યાબેન હાટું લાવ્યો છું, એ કેટલા ટાઈમથી કહેતી હતી ભાઈ ગિફ્ટ દે ગિફ્ટ દે, અને છે ને આજે એને ગિફ્ટમાં આપણે ઉડી દઈ દેવાની છે. ને બાકી તો જો ગમે એમ કરીને મેં કીધું ખોખું લાવ, તો આમ જો બૂટનું ખોખું મંગાવ્યું છે આર્યન પાસે. ને આજે બૂટનું ખોખું લેવો ને રસ્તા મળીને ગિફ્ટ કાગળ લેતા આવ્યા છીએ, તો ડાયરેક્ટલી છે ને આપણે એને ગિફ્ટ પેક કરી દેવી, બરોબર ને? તો હેન્ડો. અને અત્યારે છે ને અમે આવી ગયા છીએ અગાસીમાં ને બેઠો છું મસ્ત હિંડોળે ને જો આ બધું પછાડવા પીડો છો. તો અત્યારે છે ને આવું કાંઈક બૂટના ખોખા મને કાગળિયું નીકળે છે તેમાં આપણે રેપ કરી દઈએ, કારણ કે છે ને મસ્ત લાગે. અને યાર છે ને નાખી દઈએ આમ ના, કેવું લાગે મિત્રો? છે ને બોક્સમાં પેક કરી દીધું છે ને હવે છે ને આપણી પાસે ગિફ્ટ કાગળ છે, સેલો ટેપ લેતા આવ્યો કે તું તો લેતા ને જાને આમાં છે ને આપણે ડાયરેક્ટલી પેકિંગ કરી દઈએ.
મિત્રો છે ને આપણે કાવ્યબેનને દેવા જેવું ગિફ્ટ પેક તૈયાર કરી દીધું છે ને હવે છે ને તારા ભાઈને ધંધો કરવો પડશે, કારણ કે જો કેવું મસ્ત મજાનું ગિફ્ટ પેક કર્યું યાર. પહેલી વખત મારે લેવું છું, કારણ કે છે ને આવી સેલો ટેપ હતી ને એટલા માટે. ને હવે હું છે ને વિચારું છું આનો ધંધો કરું કે નહીં, તમે કમેન્ટમાં જણાવજો. હવે ધંધો જ છે ભાઈ, આમાં શું મળે યાર, દસ રૂપિયાનો કાગળ હોય ને યાર, કાંઈ નહીં. ને મસ્ત મજાનું ગિફ્ટ પેક કરી દીધું છે ને હવે છે ને કાલ સવારે આપણે કાવ્યબેનને છે ને આ ગિફ્ટ દેવાનું થશે ને એ મને કેટલા ટાઈમથી કહેતી કે ભાઈ એક ગિફ્ટ આપો, ગિફ્ટ આપો. મેં કીધું કાંઈ વાંધો નહીં, હવે આને દઈએ જ દે. હું ને બ્રિજેશ ગામમાં ગયા હતા ને તો સેલ લાગેલો હતો, સેલમાંથી અમે ઉડી લાવેલા હતા અને ઉડી છે ને એચ એન એમ કંપનીની છે, પણ એ પણ પ્રીમિયમ છે. ને કાલે છે ને આપણે આ ગિફ્ટ આપી દઈશું એને. અને અત્યારે છે ને આર્યનભાઈ કહે કે મસ્તીનું ગિફ્ટ પેક કર્યું. આ શું આવ્યો, શું લાવ્યો?
પાણી
પાણી લાવ્યો છે આપણો ભાઈ આપણી માટે. કામ પૂરું તારું?
નહીં, હજી હમણાં જાઉં છું ને થોડીક વારમાં.
હા જાઓ જાઓ નીકળો. હું નારાયણભાઈ બેઠા જ છે, તમારું કાંઈ કામ નથી, પાણી દેવા આવ્યો એની માટે આભાર તમારો. તો કેવું કર્યું આમ જો તો મશીન હતું એટલે સારું થયું. ધંધો કરવા જેવો છે ને મારે
જો આ સેજ આમ તું હરખું કરી નાખ ને એટલે ઓકે ઓકે.
પા તોય તે આમ કર્યું કેવું, ધંધો કરવા જેવો છે ને આનો? હે હાલે હાલે, કેવું મસ્ત કર્યું.
હાલે હાલે, કમાવ કમાવ, આપણે ધંધો કરી તેથી મને કહેજે.
તોડે તોડે.
હવે આમાં શું મળે મારો ભાઈ
પાર્ટનરશિપમાં કરશું, મૂંઝાતો નહીં.
એમને?
હવ
આર્યનભાઈ હાજુ કીધું કેવું કર્યું, સારું કર્યું ને? બસ જાઓ હવે તમે નીકળો, તમારું કાંઈ કામ નથી, જાઓ.
મસ્ત.
એટલે તું કે મારે લાવવાનું?
હશે ભાઈ જવા દો,
ઘર અમારું ને પાછો તું કે હે?
તું એવી ચાલે. મિત્રો છે ને હવે નવરા બેઠા બેઠા છે ને પાછી અમે ગેમ રમવાનું વિચારીએ છીએ ને આર્યનભાઈ કે મારે પણ રમવી છે.
હા,
હવે કિલ નહીં ચોરતો, કોણ કિલ ચોરે?
તું તું
હું નથી ચોરતો, હું નથી ચોરતો. આર્યનભાઈ કોણ કિલ ચોરે? હાચું કે છે આપે એમ નહીં, તને હું પૂછું છું કોણ કિલ ચોરે, હાચું બોલજે.
આર્યનભાઈ ની બ્રિજેશભાઈ.
હું બસ હું
હે હા ભાઈ એમ ચોખ્ખી રીતે કહી દે, મને ગમી ગયું
તૃષાર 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 આજ
મને.
ભાઈ, તમે બે બાધો કારો એની કરતા હું ખોટે ખોટું માથે લઈ લઉં ને તો તમારા
ચોરે.
હા બસ બહુ ડાયો હો બા દીકો, બહુ ડાયો.
બે.
લે હાલો હવે અમે છે ને થોડીક વખત ગેમ રમી લઈએ. ફાઇનલી મિત્રો બ્રિજેશના ઘરેથી આવી ગયો છું સીધો મારા ઘરે. અને બાકી તો જો હું આ વિડીયોને અહીંયા એન્ડ કરું છું. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો મળીએ એક સીધા નવા બ્લોગ સાથે. બાય.